ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પવિત્ર એવા લાલ બાપાએ સમાજને એક નવા અને પુરાણા પરંપરાનો જે રાહ ભૂલાઈ ગયો હતો એ પરંપરાને પુનઃ શરૂઆત કરી એવા આ પવિત્ર દિવસો એટલે રામદેવજી મહારાજના નવરાત્ર. 9 દિવસ સુધી જ્યોતનું જાગરણ થાય, એના અંજવાળે રામદેવજી મહારાજના ગુણગાન ગવાય. અને આજે આ પૂર્ણાહુતિ પ્રસંગે નવના નેજા રામદેવજી મહારાજને અર્પણ થાય. આવા મંગલ પ્રસંગે દર વર્ષે અમરધામની અંદર આ દિવ્ય અને ભવ્ય ઉત્સવ બાપાના વખતથી જે ઉજવાતો આવે છે, એ ઉત્સવની અંદર ઉત્તરોત્તર જે રંગ બાપાની પ્રગટ ચેતના એવા પૂજ્ય મહાદેવ બાપુ અને બાપા કે છે એમ પરંપરાના આ લાલ ગેબી પરંપરા 2 દિવસ પહેલા જ રામદેવજી માનસની કથામાં તિલકદાસજી બાપુના ઓલાથી સાંભળ્યું કે ગિરનારથી ગેબી પરંપરા એ બાપા એ અહીંયા લઈ આવ્યા અને એ ગેબી રામદેવની આ નકળંગ પરંપરા અને એ પરંપરાની અંદર આજે નવોદિત જે આપણી વચ્ચે પ્રથમ મહંત એવા પૂજ્ય અમરેશ બાપુ, એને એમનો સદભાવ એ પ્રથમ મહંત તરીકે બાપુ મહાદેવ બાપુ એવું કે બાપાએ જે આદેશ કર્યો એને ઝીલવા માટે થઈને હું વચમાં પ્રતિનિધિના રૂપમાં જ છું, મહંત તરીકે તો અમરીશ બાપુ સાહેબ. આ એક ગુરુ ચરણનો પ્રેમ.
આજે પણ મારે કહેવું પડે, અધ્યાત્મની એક થોડીક બે વાત કરીને પછી મારી વાતને વિરામ આપવો છે. પણ જ્યારે આપણો લાલ પરિવાર આટલી બહોળી બહોળી સંખ્યામાં હોય ત્યારે અધ્યાત્મની અંદર એમ કીધું છે બાપુ કે આપણા અંતઃકરણની અંદર ચાર વિભાગ છે. આપણું અંતઃકરણ છે એમાં મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ ચાર વિભાગ છે આપણા અંતઃકરણમાં. કોઈ કોઈ ગુરુને જ્યારે સેવન કરે છે ત્યારે એ મનથી સેવન કરે છે. એ તો ભૂમિકા જ્યારે બંધાય ત્યારે એ મનથી સેવન કરવા માંડે, એટલે જ્યાં હોય ત્યાં યાદ કરે, અગરબત્તી કરે, ધૂપ દીપ કરે. પછી ધીમે ધીમે ગુરુ બુદ્ધિમાં સમજાવવા માંડે છે. એટલે સદગુરુ બુદ્ધિમાં જ્યારે આવે ત્યારે એનો વિવેક જાગૃત થાય, મારે શું કરવું જોઈએ, મારે શું ન કરવું જોઈએ. મનમુખી મટી જાય, પછી ધીમે ધીમે ગુરુમુખી થવા માંડે. એટલે બુદ્ધિમાં સદગુરુનો પ્રવેશ થાય અને ત્યાર પછી ધીમે ધીમે એ સાધના વધે એટલે સદગુરુનો પ્રવેશ આપણા ચિત્તમાં થાય. અને હેમંતભાઈ, એ ચિત્તમાં જ્યારે થાય ત્યારે જેમ પનિહારી પાણીનું બેડું લઈને નીકળતી હોય, સાહેલીની સાથે વાત કરે, એકબીજાને હાથ તાલી આપે, છતાં એનું ચિત્ત જેમ માથે ઘડો હોય એમાં જ રહેલું હોય. એમ આ જગતના દરેક કામ કરીએ પણ આપણું ચિત્ત સદગુરુના ચરણમાં હોય. એ ચિત્તમાં સદગુરુનો પ્રવેશ છે. એ વૃત્તિ જયારે આપણામાં આવે, લોકોને જે લાગે તે, પણ આપણી વૃત્તિ સતત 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 સદગુરુના ચરણમાં હોય, એ ચિત્તનો પ્રવેશ છે. મારે રાજગુરુ સાહેબ એ વાત કરવી છે કે એનાથી એક ભૂમિકા આગળની છે, એને કહે છે અહંકારમાં સદગુરુનો પ્રવેશ. આ બહુ મોટી ભૂમિકા છે. આપણો અહંકાર ટળી જાય. જેના અહંકારની અંદર સદગુરુ પ્રવેશ કર્યા, એટલે મારે સૂત્ર આપવું પડે. ગીતામાં ભગવાન કૃષ્ણ અર્જુનને એમ કહે કે અહમ હિ સર્વયજ્ઞાનામ ભોક્તા ચ પ્રભુરેવ ચ, હું જ ભગવાન છું. આ જેટલા જેટલા યજ્ઞો થાય છે એની આહુતિ મારા હૃદયમાં જ પડે છે. આમ કૃષ્ણ જ્યારે બોલતા હોય ત્યારે એ તો સુદામા, એ તો નંદ બાબા અને યશોદાજીના દીકરા છે, એ તો વસુદેવ અને દેવકીથી પ્રગટ થયેલા છે, પણ એના અહંકારની અંદર એ પરમ ચેતનાએ પ્રવેશ કર્યો હોય એટલે અહમ હિ સર્વયજ્ઞાનામ ભોક્તા ચ પ્રભુરેવ ચ. મારે આ એટલે વાત કરવી પડે છે કે મહાદેવ બાપુના અહંકારની અંદર સદગુરુનો પ્રવેશ છે. સાહેબ, એક વખત તાલી પાડો.
એ નાચે છે, ગાય છે, બોલે છે, વાત કરે છે, જમાડે છે, આંખમાં આંસુ આવી જાય છે. એનું કારણ અહંકારની અંદર સૂક્ષ્મ પોતાનો અહંકાર જતો રહ્યો. આ જે કઈ થઈ રહ્યું છે એ બાપા કરાવે છે, અને કરાવે છે એવું બોલવાનું નહીં, અનુભવમાં છે સાહેબ. આપણે બોલીએ છીએ કે આ તો બધું બાપા કરાવે છે, આ તો બધું બાપાની દયા છે. પણ કોક આપણને જયારે કઈ કહે ત્યારે બાપા જતા રહે, આપણે જ પ્રગટ થઈ જાય. પણ આ તો જેમ છે તેમ. અને એનું કારણ વર્ષોથી અમે બધા આ રીતે પરિચયમાં આવતા હોઈએ ને, એટલે આ બધું સમજાય કે આમના સૂક્ષ્મ અહંકારની અંદર સદગુરુનો પ્રવેશ થયેલો છે. એટલે એવા જ્યારે તમને કહું, જેનો આર પાર સદગુરુનો પ્રવેશ થઈ ગયો છે, એવા પૂજ્ય મહાદેવ બાપુ. એ હમણાં અમારે હેમંતભાઈની સાથે વાત થતી હતી ત્યારે એમણે કીધું કે ગુરુ કરતા પણ મહારાજ ગુરુના જે શિષ્ય છે આગળ વધી જાય તો એમાં ગુરુને કઈ વાંધો આવતો નથી. એમ સદગુરુની ચેતનાને આ ધ્વજા ફરકાવવા માટે થઈને બાપુના હૃદયમાં જે પ્રવેશ કર્યો છે, અને છતાંય પ્રતિનિધિના રૂપમાં આ જીવન પર્યંત અમરધામની એક એક ચેતનાને મળવા માટે થઈ અને એમની વૃત્તિ કાયમ માટે થઈને જોડાયેલી હોય એવા પૂજ્ય મહાદેવ બાપુના ચરણમાં વંદન કરું. અને આજે આ આપણને બધાને એક પારિવારિક સંબંધ છે. નહીતર પદ્મશ્રી હેમંતભાઈને બોલાવવા એટલે સાહેબ હોનાની હાકલ બાંધીને બોલાવો તોય આપણા ઘેર નો આવે. હા, એ આપણી વચ્ચે આવી અને એ જે લેન કરાવે છે અને ભજન સમ્રાટ એવા હેમંતભાઈ ચૌહાણ અને આપણી વચ્ચે જે બિરાજેલ છે એ શ્રી શ્રી મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર ડોક્ટર નિરંજનભાઈ રાજગુરુ સાહેબો. આ દેશનો ઋષિ છે. આ ઋષિ દેખાય નહીં, ઋષિનું કાર્ય દેખાય. એમણે સંત સાહિત્ય ઉપર 50 પુસ્તકો લખ્યા છે. દરેકની મોટા મોટા સંતોની લાઇબ્રેરીમાં રાજગુરુ સાહેબના પુસ્તકો હોય. ગાયોની સેવા કરે છે સાહેબ ઘોઘાવદરની અંદર આશ્રમમાં, અને એમાંથી ઔષધીય રૂપે એ ગાયના માંથી બનાવેલી, એના છાણમાંથી જે બનાવેલી એવી એની અગરબત્તીઓ, એના ધૂપ, એના પુસ્તકો આ સમાજને, આ વેપાર માટે નહીં, સમાજને સારી વસ્તુ મળે એ માટે થઈ અને એમનો સતત પ્રયત્ન છે. એટલે અહીંયા પણ બહાર તમે નીકળજો ત્યારે સ્ટોલ લગાવેલો છે, એક એક અગરબત્તીનું પડીકું લેતું જવું અને ઘરે કરવું. અસલ વસ્તુ શું છે એ ખબર પડે સાહેબ. આ તો મૂળ વસ્તુને જાણવી પડે.
બાપાના તમે બધા દર્શન કરવા માટે થઈને આવતા હો તો સમાધિ ઉપર જાઓ અને ત્યારે બાપાના હાથથી લખેલો એક કાગળ છે ને, એને એનલાર્જ કરીને મોટો કરીને લગાવેલો છે. હા, આને વાંચજો. એની અંદર હંસ જીવો જે છે, એ જીવ હંસ જે છે એને જાગૃત કરવા માટે થઈ અને બાપાનો જે પ્રવેશ છે. મને ક્યારેક ક્યારેક એમ થાય કે બાપાની આગળ જે આવે છે એ જીવ છે, અને જો બાપાનું સેવન કરી નાખે તો એને હંસ થતા વાર ન લાગે સાહેબ. આ એની ચેતના જાગૃત છે. આ બધા બાપાના અનુભવની વાતો છે. બાપાને સાનિધ્યમાં જે જે લોકો આવ્યા છે એ બધાને એની ખબર પડે. એટલે આ નવરાત્રીના આજે નોમના નેજાના દિવસે ઘટ ઘટ મેરો સાહિબો ખાલી ઘટ નહીં કોઈ. આ બધા તમારા હાથમાં જયારે નેજા હતા, તમે બધા નૃત્ય કરતા હતા. ગાવાવાળા ગંધર્વો એમણે 8-8 દિવસ સુધી બહુ અદ્ભુત હા વગાડ્યું. એમાં છેલ્લે ડાકનું તો મોત મોત કીધું હો ભાઈ. હા, એને તાલીથી એક વખત વગાડી નાખો. હા, એટલે હવે મેં તો બધું સાંભળ્યું હતું. હા, એટલે એ બહુ મજા આવી ગઈ. એટલે આ બધા જે રસોડામાં કામ કરી રહ્યા છે ત્યાંથી લઈ અને જ્યાં જ્યાં જે જે સેવામાં છે એ ઘટ ઘટ મેરો સાહિબો, આમાં ખાલી ઘટ નહીં કોઈ. આમાં બધાની અંદર મારા લાલ બાપા રમી રહ્યા છે, એની ચેતના રમી રહી છે અને એ ચેતના જ આપણને અહીં લાવે છે, એની ચેતના જ આપણી આગળ બધું કરાવે છે અને એની ચેતના જ અંતકાળે આપણને બધાને અમરધામને દર્શન પણ એ જ કરાવવાની છે. એટલે એ ચેતનાની સાથે જોડાતા રહેજો. એની સાથે સમય મળે ત્યારે આવતું રહેવાનું, દર્શન કરવાના, ભોજન કરવાનું, બાપાને મળવાનું, પગે લાગવાનું અને એકબીજાની સાથે દ્વેષ રાખ્યા વગર એકબીજાની સાથે નિર્દોષ પ્રેમ કરતા શીખવાનો. બાપાનો મોટામાં મોટો આદેશ જો હોય તો એ છે કે દરેકને નિર્દોષ પ્રેમ આપો, કોઈ પણ સ્વાર્થ રહિત. મને આ કાંઈક ઉપયોગમાં આવશે, નીકળશું ત્યારે એના ઘરે જશું, એ કાંઈક મોટા હોય તો મને મદદ કાંઈ નહીં. આપણો પ્રેમ બાપાને હારે રહી અને બાપા છે એ તો એટલું બધું મોટું એમની આગળ છે ને એની જે જાગૃતિ છે. બાપા એક વખત બોલ્યા હતા, થોડાક દિવસ પહેલાની વાત છે, કે લાખોમાં લાલ લાખોમાં રમાડે. બાપા કે લાખોમાં નહીં, કરોડોમાં નહીં, મને તો અબજોમાં રમાડે મારો લાલ.
એ બાપા, તમે જો એના સંગમાં આવી ગયા તો ધન, ધાન્ય, ઐશ્વર્ય, સમૃદ્ધિ, દીકરા, દીકરી, વ્યાપાર, નોકરી, તમે સાહેબ માગો એ મળે અને છેલ્લે જ્યોતમાં પ્રવેશ પાછો મળી જાય, એટલે મુક્તિ અપાવી દે. એવા સદગુરુના સાનિધ્યમાં આપ સૌ જ્યારે આવ્યા છો ત્યારે આ નવરાત્રીના આજ નેજાના દિવસે ખૂબ શ્રદ્ધાપૂર્વક, ખૂબ ભાવપૂર્વક આપ બધાની ખૂબ ભક્તિ વધે અને ઉત્તરોત્તર આપણે બધા એ બાપાની જ્યોતના અંજવાળે આવો ને આવો આનંદ દર વર્ષે કરતા રહીએ. અને નવોદિત જે મહંત અમરીશ બાપુ, એમને પણ વિનંતી કરું કે ઉત્તરોત્તર આપમાં એ સદગુરુનો પ્રેમ અને લાલ પરિવારની સાથેનું જોડાણ એ ઉત્તરોત્તર વૃદ્ધિ પામે એવી સદગુરુ ભગવાનને પ્રાર્થના કરીએ. અને બાપાને, હા, નિરંજન બાપુને, હા, પછી બાપાને, પછી અમરીશ બાપુ, હા. એવી રીતે હવે પૂજ્ય 1008 મહામંડલેશ્વર શ્રી નિરંજન રાજ્યગુરુ સાહેબને વિનંતી કરું કે આપણને આશીર્વચન પાઠવે.